હું આજે મંગળવાણીમાં ચંદ્રશેખર આઝાદ વિશે કહું છું. ભારતીય સ્વતંત્ર સંગ્રામના મહાનાયક અને લોકપ્રિય સેનાના ચંદ્રશેખર આઝાદનો જન્મ 23 જુલાઈ 1906ના રોજ મધ્યપ્રદેશના જાંબુ જિલ્લાના ભાબરા ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ સીતારામ તિવારી, તેમની માતાનું નામ જગદાની દેવી હતું. તેમના પિતાજી એક સાહસી, નીડર અને ઈમાનદાર આદમી હતા. આ બધા ગુણો ચંદ્રશેખર આઝાદને વારસામાં મળ્યા હતા. ત્યાં ચંદ્રશેખર આઝાદે પિતાને મદદરૂપ થવા નાની ઉંમરે શિક્ષણ છોડ્યું અને તે 14 વર્ષની ઉંમરે પાછળ શિક્ષણ શરૂ કર્યું. ત્યાં તે બનારસ ગયા અને સંસ્કૃતની પાઠશાળામાં ભણ્યા. ત્યાં ગાંધીજીના અસહયોગ આંદોલનમાં જોડાયા અને ત્યાં તેમને ધરપકડ કરવામાં આવી, જજ સમક્ષ પ્રસ્તુત કરવામાં આવ્યા. ત્યાં તેમનું નામ પૂછાતા પોતાનું નામ આઝાદ કહી અને પિતાનું નામ સ્વતંત્રતાનું નામ કહીને જેલને પોતાનું રહેઠાણ કર્યું. તેમને 15 કોડાની સજા થઈ. તે દરેક કોડા સાથે વંદે માતરમ અને ગાંધીજીની જય હો તેવા નારા ઉચ્ચારતા હતા. આંદોલન ઉગ્ર થયું અને તે ત્યાં હિન્દુસ્તાનના સોશિયાલિસ્ટ આર્મીમાં જોડાયા અને તેમણે ઘણી બધી ચળવળોમાં ભાગ લીધો હતો. ભારત માતા માટે બલિદાન આપ્યું હતું અને ત્યાં તેમણે ચંદ્રશેખર આઝાદે પ્રતિજ્ઞા લીધી હતી, જ્યાં લગીન જીવતો જાગતો છું ત્યાં લગીન હું અંગ્રેજોની પોલીસની હાથમાં આવીશ નહીં. 1931ની 27મી ફેબ્રુઆરી તે ત્યાં એક અલ્હાબાદના અલ્ફન બાગમાં બેઠા હતા. ત્યાં તેમને અંગ્રેજોની પોલીસે ઘેરી લીધા, પોતાની પિસ્તોલથી શહીદી વહોરી લીધી. જય હિન્દ, જય ભારત.